વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા શહેરના અનેક રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. આ ખાડાઓ તાત્કાલિક ભરવાને બદલે મ્યુનિસિપલ કોર્પોરેશને ફાયર બ્રિગેડને ખાડાઓના સર્વેનું કામ સોંપ્યું છે. સામાન્ય રીતે આ કામગીરી વોર્ડ અને ઝોન ઓફિસની જવાબદારી હોવા છતાં ફાયર બ્રિગેડને આવું કામ સોંપવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે.
આ જે રોડનું 8એક મહિના કામ ચાલ્યું અને અહીંના જે કોર્પોરેટરના જે પેલા શું કહેવાય, કોર્પોરેશનના જે જેમને કોન્ટ્રાક્ટ આપેલા હોય, હવે એ લોકો આવીને કામગીરી તો કરી ગયા, પણ કામગીરી છે ને એમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે આ લોકોએ વેઠ ઉતારી છે. આ વેઠ ઉતારેલી છે, આ તમારી સામે જ છે સાહેબ. તમે જુઓ કે આપણે ચાર રસ્તા મહારાણા પ્રતાપ ચોક છે, ત્યાંથી માંડીને આપણે આ સામે બ્રિજ દેખાય છે ત્યાં સુધી આપણે જઈએ, એ રોડ પર હું માનું છું ત્યાં સુધી 200થી 250 જેટલા ખાડા હશે. અમે રોડે રોજ જે અમારે આ જ રોડ ઉપરથી આ મારી દુકાન છે, તો અમે લોકો અહીંયા આગળ આવીએ સાહેબ, ગાડી ચલાવતા ચલાવતા તો અમારી કમર દુખે છે.
ખાડા પૂરવા આવે છે પણ ઉપર ઉપરથી ભરીને જતા રહે છે અને પાછા તરત જ ખાડા થઈ જાય છે. પ્રોપર કામ થતું નથી, કોર્પોરેશન એ નથી કરતું કે આ પ્રાઇવેટ વાળા જે અહીંયા કુંડીને બનાવી ગયેલા તો એ કામ હજુ થયું નથી બરાબર. એના લીધે ગઈકાલે બે જણના એક્સિડન્ટ થયા, એમને હોસ્પિટલે અમે લઈ ગયા, એમની સારવાર કરાવી, બેવ બચી ગયા. પણ આ રીતે જો ચાલશે તો કોર્પોરેશનનું કશું થાય નહીં.
વરસાદ વધારે પડે તો રસ્તા ઉપર કંઈ ખાડા બનવાનો થાય છે, તો આ એમાં કઈ એવી ખાડા કે જેમાં કંઈ જાનમાલને નુકસાન થાય એવા જે મેઇન મેઇન રોડ છે આપણા સિટીના, એમાં કંઈ જાનમાલને નુકસાન થાય તો આ ખાડા અગર આપણે જોવાય તો એમને તરત જ આપણે જાણ કરીને જે કંઈ વોર્ડના એન્જિનિયર્સ છે એમના જોડે આપણે સંકલન કરીને એમને જાણ કરીને એમના થ્રી આ કામ ચાલી રહ્યા છે. 3-4 દિવસ થઈ ગયા કે આપણી એક ટીમ, બધા ફાયર સ્ટેશનની એક એક ટીમ જે છે, આ જે રોડ છે એમાં આપણી જે ગાડીઓ પર જે ડેશકેમ લાગેલું છે, એ ડેશકેમના મદદથી જે કોઈ આપણે ખાડા જોવાય છે જેમાં કોઈ જાનમાલની હાનિ હોવાની શક્યતા છે, આ ધ્યાને લઈને કંટ્રોલ રૂમ થ્રુ આપણે જે કોઈ વોર્ડના એન્જિનિયર છે એને આપણે જાણ કરાવી.